ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું free test. આમ તો આની પોસ્ટ મેં કરેલી છે, પણ એમાં તમને સમજણ નથી પડી એટલે અહીંયા ધ્યાન આપો. તમને ખૂબ એટલે ખૂબ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની જે સાહેબની તૈયારી કરતા હોય એ વિદ્યાર્થીને આ ટેસ્ટ ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. અને free test આપણે મિત્રો ચલાવાય ત્યાં સુધી ચલાવવાના છીએ free test. એની અંદર ધ્યાન આપો તો કોન્સ્ટેબલ અને પીએસઆઈ છે એના માટેની આ ફ્રી ઓનલાઈન ટેસ્ટ છે. કેવી ટેસ્ટ છે? પણ ઓનલાઈન ટેસ્ટ છે મિત્રો. આ જે ટેસ્ટ છે એ તમારે ઘરે બેઠા ઓનલાઈન દેવાની છે. મિત્રો, પહેલા તો કહેવા માંગીશ કે વિડીયોની લિંક તમારા મિત્રોને બને એટલી શેર કરો. તમારી પાસે જે કાંઈ સોશિયલ મીડિયા હોય, વોટ્સએપ ગ્રુપ હોય, એની અંદર શેર કરો. તમને ઉપયોગી થાય, એની સાથે સાથે તમારા મિત્રોને પણ ઉપયોગી થાય. અને મિત્રો, આ ટેસ્ટ જે છે એ તમને એટલી બધી ઉપયોગી થશે, એટલી બધી ઉપયોગી થશે કે તમને કોન્ફિડન્સ આવશે કે મારે શું ઘટે છે ને શું તૈયારી કરવી જોઈએ, ક્યાં તૈયારી કરવાની છે, બરાબર? અને આ ટેસ્ટ માટે મિત્રો તમારે કાંઈ ચાર્જ આપવાનો છે નહીં, એટલે તમે લાભ લો, એની સાથે તમારા મિત્રોને પણ લાભ લેવડાવો. બને એટલો વધારેમાં વધારે મિત્રો વિડીયોને શેર કરો, બરાબર? તો free test છે એ કઈ રીતનું આખું આપણું આયોજન છે ધ્યાન આપો. સૌથી પહેલા કે ભાઈ પહેલી તારીખ અને 15 તારીખે આપણું આયોજન છે, 16 તારીખે, પહેલી તારીખ અને 16 તારીખે, આ બે તારીખે તમારે ટેસ્ટ આવશે. મહિનાની અંદર બે ટેસ્ટ, પણ મિત્રો આયોજનબદ્ધ ટેસ્ટ, બરાબર? આયોજનબદ્ધ ટેસ્ટ હશે. પહેલી તારીખ અને 16 તારીખે ટેસ્ટ તમારે દેવાની છે. પહેલી બીજી આવશે ક્યારે? પહેલી તારીખે અને 16 તારીખે તમારે ટેસ્ટ બે દિવસ તમે દઈ શકશો. પહેલી અને બીજી, 16 અને 17. પહેલી તારીખે આવશે, પહેલી બીજી બે તારીખ સુધી તમે ટેસ્ટ આપી શકશો અને 16 તારીખે આવે 16 અને 17 તારીખ સુધી ટેસ્ટ આપી શકશો. પછી મિત્રો આ ટેસ્ટ તમે આપી શકશો નહીં. જો તમારે ટેસ્ટ દેવી હોય તો ફરજિયાત પહેલી ને બીજી અને 16 અને 17 તારીખ સુધીમાં ટેસ્ટ દઈ દેવાની છે. પછી ટેસ્ટ તમે આપી શકશો નહીં. પછી મિત્રો આનો ફાયદો જુઓ તમે, શું ફાયદો છે કે ભાઈ આ બે મહિનાની અંદર બે ટેસ્ટ, એક મહિનાની અંદર બે ટેસ્ટ, બરાબર? અને ટેસ્ટ છે એ પૂર્ણ થશે એટલે તરત જ તમે માર્ક્સ જોઈ શકશો. તમારી ટેસ્ટ પૂર્ણ થઈ કે ભાઈ ચાલો સાચા કેટલા પડ્યા, તો કે ભાઈ સાચા મારે પડ્યા છે, ચાલો સાચા 37 સાચા પડ્યા છે અને 23 33 ખોટા પડ્યા છે, બરાબર? 33, 23 જે છે એ નહીં પણ 33 તમારે કેવા પડ્યા છે? ખોટા, અને 37 સાચા પડ્યા છે. તો આજે સાચા છે તો તમારે સાચા જ છે. પણ મિત્રો અહીંયા તમે જુઓ તો ટેસ્ટ પૂર્ણ થાય એટલે તરત જ ટોટલ માર્ક્સ તમારે કેટલા આવ્યા એ જોઈ શકશો કે ભાઈ તમારે 67 સાચા પડ્યા તો 67 માર્ક્સ અહીંયા તમને જોવા મળશે. અહીંયા મિત્રો શરત એ છે કે ખોટા પડેલા જે પ્રશ્નો છે એના કપાત માર્ક છે એની ગણતરી તમારે કરવી પડશે. આપણે કપાત માર્ક્સ રાખેલા નથી, અહીંયા કપાત માર્ક્સ નથી. તમારે માનો કે 37 જે છે એ સાચા પડ્યા તો તમારે 37 માર્ક્સ તમારી ટેસ્ટની અંદર બતાવશે. અને જો તમારે કપાત કરવા હોય તો 33 ખોટા પડ્યા એને ગુણ્યા 0.25 કરી દેવાના, 0.25 ગુણ્યા 33 એટલે આ તમારા જે કપાત માર્ક છે એ તમને મળી જશે. બીજું મિત્રો, ટેસ્ટ પૂરી થાય એટલે તરત જ તમને અહીંયા સાચા તમારા જવાબ જોવા મળશે કે ભાઈ 33 તમારે ખોટા પડી ગયા છે તો એ કયા ખોટા પડી ગયા છે, એના સાચા જવાબ શું આવે છે એ તરત જ તમે જોઈ શકશો બધાય. અને આ જે કે ભાઈ સાહેબ આ જે ટેસ્ટ છે એ નવા અભ્યાસક્રમ મુજબની હશે? હા, ચોક્કસથી જે કાંઈ આપણો નવો અભ્યાસક્રમ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ નો આવ્યો છે એ મુજબની જ આ ટેસ્ટ હશે. અને જેની અંદર મિત્રો જુઓ તો નવા અભ્યાસક્રમ મુજબ તો હશે અને 200 પ્રશ્ન અને 200 માર્ક્સ જે છે એનું આપણું જે પેપર છે એ આ રીતનું હશે. અત્યારે આપણે મિત્રો શેની તૈયારી કરાવશું તો મેન એક્ઝામ જે છે એની આપણે અહીંયા તૈયારી કરાવશું, બરાબર? 200 પ્રશ્ન, 200 માર્ક્સ, નવા અભ્યાસક્રમ જે આપણે આવ્યો છે એના મુજબ. અને મિત્રો અગત્યનું એ છે કે સાહેબ આ તમારે ટેસ્ટ દેવી છે તો કઈ રીતે દઈ શકશો? કઈ વાંધો નહીં. ટેસ્ટ દેવા માટે મિત્રો એક અહીંયા જુઓ આપણે હેલ્પલાઇન નંબર લખ્યો છે, બરાબર? આ આપણો હેલ્પલાઇન નંબર છે. આ હેલ્પલાઇન નંબર પર મિત્રો તમારે હાઈ લખીને મોકલવાનું છે, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે. આ વોટ્સએપ ગ્રુપની લિંકથી આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જવાનું છે. અને જો તમે કદાચ આ હેલ્પલાઇન નંબર પર હાઈ લખીને મોકલશો તો પણ હું તમને લિંક આપીશ વોટ્સએપ ગ્રુપની અને તમારે વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જવાનું છે. જેથી કરીને મિત્રો આ ટેસ્ટ છે એ આ ગ્રુપની અંદર આવશે. ક્યાં આવશે? ટેસ્ટ જે છે એ ગ્રુપની અંદર તમને જોવા મળશે. પહેલી તારીખે અને 16 તારીખે ગ્રુપની અંદર લિંક પડી જશે. અને લિંકથી કાંઈ મિત્રો બીવાની જરૂર નથી, લિંકમાં સહેજે છેડછાડ હશે નહીં, ડેટા માત્ર મારી સુધી જ રહેશે, બરાબર? ડેટા આપણે ક્યાંય ડિક્લેર કરવાના નથી. અને ગૂગલ ફોર્મ જે છે એ ગૂગલ ફોર્મની મદદથી તમારે દેવાની છે. ગૂગલ ફોર્મની આ લિંક છે મિત્રો, બરાબર? ગૂગલ ફોર્મની લિંક આવશે 1લી અને 16 તારીખે, અને આ ગૂગલ ફોર્મની જે લિંક છે એ ખોલો એટલે આખી તમારી ટેસ્ટ ખુલશે. ટેસ્ટની અંદર મોબાઈલ નંબર, નામ, ઈમેલ એડ્રેસ એટલું નાખશો એટલે ટેસ્ટ આખી ખુલી જશે. અને ટેસ્ટ જે તમે ઓબ્જેક્શન પદ્ધતિથી આપો છો, ઓબ્જેક્ટિવ પદ્ધતિથી, એ જ રીતે આપવાની રહેશે. ચાર એની અંદર તમને ઓપ્શન આપવામાં આવ્યા હશે અને સિલેક્ટ તમારે ટેસ્ટ જે છે એની અંદર સિલેક્ટ કરવાના રહેશે, બરાબર? તો આ રીતે મિત્રો ટેસ્ટ આપવાની છે. અગાઉ આપણે જે ફોરેસ્ટ બીટગાર્ડ છે એની ટેસ્ટ આ રીતે લીધી હતી. જો તમને ખ્યાલ ના હોય તો ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એના આપણા જૂના વિદ્યાર્થી ઘણા બધા છે, એમને પૂછજો, તમને ખૂબ એટલે ખૂબ ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થીને આપણી ટેસ્ટો આ ઉપયોગી થઈ છે. તો એવી જ રીતે હવે તમને ઉપયોગી આપણે આ રીતે થવાના છીએ. પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે જે આપણે ટેસ્ટ શરૂ કરી છે, ખૂબ એટલે ખૂબ આ જે ટેસ્ટ છે એનો લાભ લેજો. અને બીજું મિત્રો કે જો શક્ય હશે, બરાબર, તો આ જે ટેસ્ટ છે પહેલી તારીખે માનો કે ટેસ્ટ આવી, અહીંયા તમને ખ્યાલ નથી આવ્યો કે ભાઈ સાચો જવાબ સાહેબ આવે તો આ જે સાચો જવાબ છે એ તમે આપ્યો છે તો એ સાચો જવાબ સાહેબ રિયલી કઈ રીતે આવે? તો આજે પહેલી તારીખે અને 16 તારીખે જે ટેસ્ટ આવશે એનું આપણે તમને સોલ્યુશન આપશું યુટ્યુબ ચેનલ પર, આ જ ચેનલ પર, અને જેથી કરીને તમને ખ્યાલ આવશે કે હા, આ જવાબ આમ આવે છે અને મેં ભૂલ કરી છે, એ આ ભૂલ કરી છે, એટલે તમને તમારી ભૂલ સમજાઈ જશે. તમારે ટેસ્ટની અંદર ક્યાં સુધારો લાવવો, વાંચનમાં ક્યાં સુધારો લાવવો, શબ્દ પકડવામાં ક્યાં તમારે સુધારો લાવવો, એ બધું તમને ક્યાંથી સમજાશે? તો આજે પહેલી તારીખે આપેલી હશે ટેસ્ટ, એનું વિડીયો સોલ્યુશન ક્યારે આવશે? તમે ટેસ્ટ પૂરી કરી દો ત્યારે, બરાબર? નહીતર તો તમે ટીક એમાંથી કરી દેશો. એટલે ત્રીજી તારીખે આવશે. ક્યારે આવશે? પહેલી તારીખની જે ટેસ્ટ છે એનું વિડીયો સોલ્યુશન છે, જે એ વિડીયો સોલ્યુશન 3 તારીખે આવશે, અને 16 તારીખે જે ટેસ્ટ આવશે એનું વિડીયો સોલ્યુશન 18 તારીખે આવશે. જેથી કરીને મિત્રો તમે ટેસ્ટ જે સંપૂર્ણ દઈ દીધી હશે, પછી તમે સબમિટ નહીં આપી શકો અને વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવશે કે અહીંયા મેં આ ભૂલ કરેલી છે. તો આ રીતનું આખું આયોજન છે. હજી મિત્રો કહું છું કે તમારા મિત્રોને વિડીયોની લિંક બને એટલી શેર કરો, સપોર્ટ કરો. તમારા જે મિત્રો છે, બરાબર, એ મિત્રોને સપોર્ટ કરો, જેથી કરીને એ લોકો પણ મિત્રો આ રીતે ટેસ્ટ જે છે એ આપી શકે. તો આ જે છે એ સંપૂર્ણ ટેસ્ટ વિશે માહિતી તમને આપી. બને એટલું મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં, લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને કેવો લાગશે આ જે ટેસ્ટ આપણે લેશું એનો અનુભવ તમને જ્યારે આપણે ટેસ્ટ લેવાનું શરૂ કરીએ, જ્યારે વિડીયો સોલ્યુશન આપીએ ત્યારે પણ અનુભવ કહેવાનું ભૂલતા નહીં. તો અહીં સુધી મિત્રો રાખીએ છીએ. હવે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ના જે લેક્ચર તમે રાહ જોઈ રહ્યા છો એ લેક્ચર શરૂ થઈ ગયા છે. તમારે નોટ્સ બનાવવી હોય તો નોટ્સ જે છે એ બનાવતા રહેજો અને નોટ્સ પ્રમાણે મિત્રો અહીંયા બધું ચાલશે. જે તમે નોટ્સ બનાવશો, ટેસ્ટ આપશો એટલે તમને ખ્યાલ આવશે. જ્યાં સુધી પરીક્ષા આવે ત્યાં સુધીમાં પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ નો સંપૂર્ણ સિલેબસ આપણે તમને પૂર્ણ કરાવવાના છીએ. યુટ્યુબના માધ્યમથી જ આપણે તમને અહીંયા પૂર્ણ કરાવશું. તો અહીંયા મિત્રો આજે રાખીએ છીએ, ટેસ્ટની સંપૂર્ણ માહિતી આપી, પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ના સિલેબસ જે છે એ મુજબ તમારી જે આ ટેસ્ટનું આયોજન કર્યું છે. બીજું મિત્રો કે એ તમારે સિલેબસ નવા સિલેબસ મુજબના વિડીયો આવતા રહેશે અને એ તમે જોતા રહેજો, ટેસ્ટ જોતા રહેજો, ટેસ્ટ આપતા રહેજો, રેગ્યુલર રહેજો, જેથી કરીને તમને ખૂબ જ ફાયદો થશે. તો રાખીએ મિત્રો અહીંયા, આવતા લેક્ચરની અંદર હવે મળશું.